નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ વીસ ફેબ્રુઆરીને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો બાવીસો બોરી આસપાસ જૂની આવક રહેલી છે, એટલે કે પરમ દિવસેની આવક રહેલી છે. અને નવી આવક જોઈએ તો પચીસો બોરી આસપાસની નવી આવક થયેલી છે. ટોટલ આવક જોઈએ તો સુડતાલીસો બોરીની રહેલી છે. અને મિત્રો, સામેથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
પચીસ બાવન પચીસ પચાસ ત્રેપન પચીસ પચાસ ચોપન લક્ષ મંગળા ચોપનસો.
પાંચ હજાર ચારસો રૂપિયા મીડિયમ માલ હવા સાથે, ફૂલ હવા સાથે.
સત્તાવન પચીસ પચાસ અઠાવન બાવન પંદર ચાલીસ પચાસ ચાલીસ અઠાવન ચાલીસ એકતાલીસ પચાસ પચાસ આઠ બાર નવ અઠાણું ઓગણસાઠ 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 બાવન પંદર ચાલીસ પચાસ આઠ બાર નવ અઠાણું સો સો હજાર રૂપિયા લખજે કનૈયા.
છ હજાર રૂપિયા કનૈયા.
છ હજાર રૂપિયા પૂરા સુપર માલ, અમુક દાખલી સાથે, કરિયાણા બર ક્વોલિટી. પાંચ હજાર નવસો ને પચાસ રૂપિયા સુપર માલ, અમુક લીલો દાણો.
ત્રેપનસો ત્રેપન પચીસ પચાસ ચોપન પચીસ પચાસ છપ્પન પચીસ પચાસ સત્તાવન પચીસ પચાસ સત્તાવનસો પચીસ સત્તાવન પચીસ સત્તાવન પચીસ પચીસ પંદર ચાલીસ પચાસ પચાસ આઠ બાર નવ અઠાણું અઠાવન બાવન પંદર અઠાવન પંદર અઠાવન પંદર પંદર વીસ પચીસ પચાસ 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 પંદર આઠ બાર નવ અઠાણું ઓગણસાઠ ઓગણસાઠ લખજે ભાઈ કનૈયા.
હા, બોલે બોલે બોલે. ઓગણસાઠ રૂપિયા કનૈયા. હાલો ભાઈ, બીજા હોન ઢગલે.
પાંચ હજાર નવસો રૂપિયા સુપર માલ, અમુક લીલો દાણો, માઇનોર હવા સાથે.
સત્તાવનસો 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 પચીસ ત્રીસ પચાસ અઠાવન સિત્તેર એંસી અઠાણું અઠાવન બાવન પંદર ચાલીસ પચાસ આઠ બાર નવ અઠાણું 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 નવ્વાણું ઓગણસાઠ બાવન પંદર ચાલીસ પચાસ આઠ બાર સાઠ ઓગણસાઠ સાઠ લખજે કનૈયા.
પાંચ હજાર નવસો ને ઓગણસાઠ રૂપિયા સુપર માલ, અમુક લીલો દાણો, જીરુવાળા ખેડૂત. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે પણ ગઈકાલે જેવા જ રહેલા છે. મીડિયમ માલમાં પાંચ હજાર બસો રૂપિયાથી લઈને પાંચ હજાર સાતસો રૂપિયા સુધી રહેલું છે. સારા માલમાં પાંચ હજાર સાતસો રૂપિયાથી લઈને છ હજાર રૂપિયા સુધી બજાર રહેલું છે આજે.